રિક્ષાનો અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મૃત્યુ પ્રાપ્ત થતી માહિતી મુજબ શહેર નજીક આવેલા અકવાડા ગીતાનગરમાં રહેતા યુનુસભાઈ મુસાભાઈ રાધનપુરા પોતાના કામ સમક્ષ બજારમાં આવ્યા હોય અને ઘરે પરત જઈ રહ્યા હતા તે સમયે મોતા સિતરામા નજીક રિક્ષાનો અકસ્માત સર્જાતા રિક્ષામાં બેઠેલા બેથી ત્રણ લોકોને ઈજા થઈ હતી જેમાંથી યુનુસભાઈ રાધનપુરાને ઈજા થતાં પ્રથમ સારવાર ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટરે તપાસ કરતાં તેમને મૃત જાહેર કર્યા હતા તેથી તેમને પીએમ માતે સર્ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને આ બનાવની જાણ પોલીસને કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી હતી અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા દ્વારા ઓકે તમારા નામથી તમારું નામ રાંધનપુરા સમીર લુનુસભાઈ કહ્યું ભાઈ મારા પપ્પાનો સાંજે સાડા છ મારી ઉપર ફોન આવ્યો રિક્ષામાંથી હું ગયો મારું એક્સિડન્ટ થયું છે કઈ જગ્યાએ જીતવા માય પછી સૌથી પછી હું મેં કીધું કઈ જગ્યાએ એમ પૂછ્યું તો કે કાંઈ વાંધો નહીં હું આવું છું કે તારે આયા નથી આવું હું દવાખાને પરિવારમાં આવું છું ન્યા તું ન્યા હું ગયો તો એ રીક્ષા કોઈક બીજો મૂકવા આવ્યો હતો એને એમ કીધું મારો ભાઈ છે બોલો તમારે શું છે શેની સાથે અકસ્માત થયું તું એવું કાંઈ જાણવા મળેલું નહીં એવું કાંઈ નથી ખબર વાત મળી હતી કે કાંઈક ગાયના અડફેટે આવ્યા હતા ને અકસ્માત થયો પપ્પાએ એમ કીધું હું રિક્ષામાં બેઠો હતો